અલ્યા, પેલા મીટિંગ બોલાય હે, ચાણ આવશે.
મોનાભાઈ શું કામ આવે? મીટિંગ બોલાય, મીટિંગ રાખે બધા ભેગા બધા ગામની.
સરપંચ તો કોઈ કરી રાખ.
સરપંચ.
તો હેડે લે.
લે, મોનાભાઈ બોલાય.
મોનાભાઈ બોલાય.
મોનાભાઈ મીટિંગ રાખી.
તમે શું કરી રહ્યા છો?
અમે આ લાઈટો વળગાડવા.
લાઈટો વળગાડો છો?
હા.
હેડો આબુ હોય.
વળગાડવી પડે.
ના ના, અત્યારે આબુ નહીં. આ લાઈટો વળગાડવી છે, રાતના રોજડા આવી.
હેડો હેડો.
ના ના, રોજ આવી.
રોજ કોઈ ના આવે.
ના, તમે જાતા આવો મીટિંગ.
તમારે મોનાભાઈ ફોન નતો કર્યો?
ના, આપણને ફોન નહીં કર્યો મોનાભાઈ.
એવું છે? શું કરીએ, શું કામ પડ્યું?
હવે ભૂલી ગયા છે.
ના, તમે તાર જાતા આવો.
હારું, હેડો તાર.
બધો લાઈટ બધો.
હા.
સરપંચ લાઈટ જ
એ સરપંચ.
અલ્યા.
લ્યો, આ ઝાટકા મશીન લાવ્યું.
એટલે પેલા મોનાભાઈ મીટિંગ રાખી, તમે કેમ જ્યાં નહીં?
તમે મને ઝાટકા મશીન લેવા મેલ્યો તો.
એટલે એવું હતું?
તો
મન નથી ખબર. મન તો આ પેલા જાતા હતા બે ત્રણ જણા કે મોનાભાઈ મીટિંગ રાખી છે.
તો ઝાટકા મશીન લેવા ગયો તો લ્યો તાર આ ચાલુ કરજો.
લાવ.
અને આમ સ્વચ્છ કરવા આ દૂધ લઈને આવ્યો, ચા મેલીને પીવું, રાત નો હુઈ રહ્યો.
હાર.
આ રોજડે બગાડે છે.
અને જાગતા ઊંઘ પાછા.
ના, જાગતો ઊંઘ.
હા, નકર રોજડા બધું કોઈ રાખશે નહીં.
આ ખાઈ દે રજકોન બટાકન.
ઓય, આ લ્યો, આ લાઈટ વળગાડ દઉં બધી.
વળગાડો ને.
ઓય, ચાર નો લઈને ફરું યાર, ચોય મેળ નહીં પડતો યાર.
કેટલું અજાળ કરશે આની?
આ તો થોડું થોડું કરશે પણ રોજડા નહીં આવે.
રોજડા નહીં આવે?
ના.
લ્યો, હારું હેડો તાર, હું મોડો આવું, તમે ચાલુ કરતા જાજો.
હા. હાર, હું ચાલુ કરું છું.
ચાલુ કરી હું મોડો આવું, રોટલા બોટલા ખાઈ.
હાર.
એના પછી સરપંચને શું ધંધો?
હા.
લાઈટ જ બોધવી છે નાખો દાડો.
આખો દાડો લાઈટ જ બધા હોય.
કોઈ ધંધો જ નહીં.
કે સરપંચ કે હેલ્પર?
લાઈટ જ બધી.
પણ રોજ બગાડ કરે, શું કરે સરપંચ?
હું અને રોજડા તો ચેટલા શિયા છે.
ઓલા જેઠાલાલ ને બાબા આલ્યું, પણ જેઠાલાલ તો કોઈ માથે એવો
કોઈ મથી એવા નહીં.
ઈરા હાથે લાઈટ બોધી.
હાથે લાઈટ બધા હોય.
આ સોપો કોને બોધ્યો છે?
બોજો છે, હેડો ને, આપણે શું કામ?
મોને ભાઈ બોચે છે.
મને ભાઈ બોધ્યો ને એનો આ આવતો હશે.
હવે મોડું થાય એટલે લઈને અંધારું થવા આવ્યું. હજી દોવાના માટે થોડું.
હું દોવાનું?
સરપંચનું બાઈક ને?
સરપંચનું નહીં લાગતું હજી?
હા, એ લાગે આપણા પેલા.
આપણે પેલા આ રાખ્યું.
પેલા રસ્તે થઈને આયા રહ્યા.
ઓય, આપી નતા ઉભા રહ્યા પેલા.
આપણે વચમાં ઉભા રહ્યા હતા ને.
હા, એટલે ઈરા હાથ આયા રા. તમે કેમ જેને યાદ રાખો?
આ તો બધા જેઠાલાલ ને બધા છે. આ બેઠા મોનાબા.
મોનાબા, શું કામ હતું?
હે?
શું બોલાયા? મીટિંગ રાખે
એટલે બેહો તમે બધા.
આ બેઠા.
પેલા જેમ એ ઉભા આવરા હોય.
મોનાબા કૂતરી જેવી રાખે છે.
મોનાબા તો
કઈડા એવી કૂતરી રાખો એટલે મોનાબા.
સરપંચ.
આવો સરપંચ.
આવરા.
હારો મોનાબા, શેની મીટિંગ ભરી છે?
તમે બે હાથ ખરી.
આવરા. રામ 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 રામ. સરપંચ હમણાં બે.
બેહો,
તે મોના બા શેની મીટિંગમાં ભરોસો લે?
આ મોના
મોનાબા શીખે શેની મીટિંગ?
આ આપણે ઉત્તરાયણ નહીં જી, એના ઓલે ગૂંથવા નહીં નાખતા છોકરા બધા, ઈ વેણવાના હે આપણે પક્ષી વેટાય ના એટલે.
જી. હા. ઓવે લ્યા, કોમ તો સારું કરો છો તમે.
આ વેટે વેટે પક્ષી નહીં મરી જતા, એટલે આપણે દોરડા બધા વેણ લેવાના.
ઓવે. તો તમે સારું વિચાર્યું.
મોનાબા વિચાર્યું સારું હો.
ગામના સરપંચ તમે પણ આવું બધું મોનાબા વિચાર.
આપણે બધા ભેગા થઈ દોરડા
સરપંચને વિચારવું પડે.
પહેલા સરપંચ નું ફોર્મ મોનાબાન ભરાવો.
મોનાબાન ભરાવેલા.
હવે ભરાવો બરો હલકા પર મોનાબાન લાંબા સરપંચ.
મોનાબા વિચારે સારું હો.
આપણે બધા ભે- ભેગા થઈને વેણવાના બધા.
કાલ તો અંધારું થઈ ગયું, કાલનું રાખો.
ચાર મહિના સવારમાં આવજો બધા.
હવારનું રાખો, હવારનું.
હવાનું રાખીએ.
હવે હવાનું રાખો, બધા ભેગા થઈને વેણજે બરા.
બધા ભેગા થઈને ચાર પાંચ છોકરા બોલાવવાના બધું વેણી દે.
હા,
વેણાઈ નાખો, સારું વિચાર્યું.
તો બધા ભેગા હવાર થવાનું છે.
હવાર આવી જાય હેડો.
સવાર તો મેં આવી હવ.
બધા આવશો?
અમે તો જો હાજરમાં હશે તો આવ્યો ને, તમે ચાલુ કરજો.
હા તો.
કેમ કે અમારે મીટિંગ બહાર ઘણું જવાનું હોય સરપંચ ને બે ને.
હા, તમારે મીટિંગ છે ને ઘણી.
ઓય.
હા, એટલે સરપંચ ને બે હાજર હશે તો આવી જાઓ.
તમે ભાગીદાર છો નહીં એના?
ના કે પણ હું સરપંચ ગાડીમાં આવું.
ઓવે,
ગાડી આખી
સરપંચ ગાડીમાં હતું.
ખેતીને બધું હીરા
હું બધું અભાળું છું.
તો કાલ વહેલા બધા આવી જાજો.
હા રોડો, અમે હશે તો આવી જા અને તમે ચાલુ રાખજો.
અમે તો ચાલુ કરી
તમે વિચાર્યું સારું.
હા, પક્ષીઓ વેટાઈ નહીં.
એ બધા ગોટા બાળી નાખો.
અને આગેવાનને નતું કીધું શું?
આગળ નતું કીધું?
આગેવાન ફોન કરે પણ કોક મીટિંગમાં ગયા.
મીટિંગમાં જાય.
આગેવાનને મીટિંગ જ પૂરી થતી નહીં.
તમારે એવું સમાધાન કરવા જાય.
ઓવે.
સમાધાન કરવા જાય છે.
હા.
આગેવાનના એવા બધા હોય જ છે કથા.
વહેલા બધા ભેગા થાજો તો.
હા રોડો, એ તો ટાઈમ મળશે તો આવી જા અને તમે ચાલુ કરજો.
હા.
હાલ તો અમે જાય એટલા દેખાય એટલા લેતા જા.
બધા લેતા જાજો દેખાય એટલે.
હાલ તો એ વેણતા જાય હેડો.
તો બધા બધા ભેગા
વાટી પડે તો વેણતા હતા.
વેણતા હતા.
હેડો.
મોનાબા તો લ્યો, હવે અમે તો હેડે તા.
સારું તો.
અમારે પેલો રોદડો રાતકો ચાલુ કરવો છે એને.
ઓવે લ્યા, તમે ઝટકો ચાલુ કરવા જાજો.
ઓ લાઈટ બધા તમે બધી બધી.
ઓવે.
બધા ભેગા થાજો.
સરપંચ ચાલુ કરતા હતા ને હું રોટલા બોટલા ખાઈને શું વાહો.
હાર હું ચાલુ કરતો જો મનાબા, કાલ બધા ભેગા થાજો એટલે આપણે પેલો બધું વેણી નાખર ગોંધલા બધા.
આવા તો આવજો તમે સરપંચ.
હારું, આવજો હો, આવજો.
એ હા.
અત્યારે મોડું થઈ ગયું, આપણે હવે હેડો.
કાલ આવજો પછી આપણે
આટલા વલમ ચોક મેણા ભરા થોડા.
વહેલા આવશે.
આટલે જ મેં વેણ લીધા બધા.
વેણ લીધા?
હા.
તો વાટી આપણે પેલા આવતા પડ્યા ખબર?
હા.
એ આપણે વેણતા હતા બધા.
વેણતા
ઓએ.
અને બીજે આગળ બીજે ક્ષેત્રમાં બધા
હા, પક્ષી નહીં બેઠા હતા.
પેલી નેહાલી ની છોકરા ઘણા ચડાવતા.
ઈ જા હવે.
પક્ષી બેઠા મરી જાય.
પક્ષી બેઠા મરી જાય અને કોઈને સાધન વાળા બેઠા તો નુકસાન થાય.
હા, આડા હાળવા પડ્યા હોય દોરડા પાસે.
ઝાડા ઉપર ખૂબ હોય.
બધે ગામમાં બધાને ભેળું થઈને આવું કરવું પડે હો.
ઓય.
હા. ઝાડા પર કેટલા ખળાઈ રહ્યા હોય.
ઓવે.
તો આપણે કાલ વેણી લે બધા દોરડા.
વેણી વેણી બધું
કાલ વેણી લે આપણે.
આપણા ગામમાં તો આપણે કાલ બધું વેણી લે.
લે હેડો.
બીજા કોમમાં કેવરા પર.
હેડો, મારે થોડું કામ.
લાવશે?
હા, હવે બે હતા અમે જો.
ચા નહીં પીવો?
ના, ના, હવે ચા તો
અમે વેણતા જ વાત.
તો આવજો કાલ બધા ભાઈઓ.
સારું, કાલ આવશે.
કાલ આવી જાઓ.
હે, કાલ આવશે તો વેણે જાય દોરડા. ચકલાઈ બાપડા બસી જાય.